કુવૈતના મંગાફ શહેરમાં એક બિલ્ડિંગમાં આગ લાગી. આ ઘટનામાં ઓગણપચાસ લોકોના મોત નીપજ્યા છે, જેમાં ચાલીસ ભારતીયોના મોતના સમાચાર છે, જેમાંથી પાંચ કેરળના છે. આ દુર્ઘટનામાં ત્રીસ ભારતીયો સહિત પચાસથી વધુ લોકો ઘાયલ થયા છે. જોકે હજુ સુધી ચાલીસ ભારતીયોના મોતની સત્તાવાર પુષ્ટિ થઈ નથી. સવારે ગ્રાઉન્ડ ફ્લોર કિચનમાં લાગેલી આગ ઝડપથી સમગ્ર બિલ્ડિંગમાં ફેલાઈ હતી. બિલ્ડિંગની અંદર ઘણા લોકો ફસાઈ ગયા. આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. કુવૈત ટાઈમ્સના અહેવાલ મુજબ આ ઇમારતમાં એકસો ને સાઠથી વધુ લોકો રહેતા હતા. ગૃહમંત્રી શેખ ફહદ અલ યુસુફે જણાવ્યું કે બિલ્ડિંગમાં ઘણા લોકો ગેરકાયદેસર રીતે રહેતા હતા. તેથી મૃત્યુ પામેલા લોકો વિશે હજુ સુધી કોઈ નક્કર માહિતી નથી. કુવૈતના ગૃહમંત્રી શેખ ફહદ અલ યુસુફ અલ સબાહે બિલ્ડિંગના માલિકની ધરપકડ કરવાના આદેશો પણ આપ્યા છે. તેમણે કહ્યું કે દુર્ભાગ્યવશ આવી ઘટનાઓ રિયલ એસ્ટેટ માલિકોના લોભના કારણે બને છે. બિલ્ડિંગમાં રહેતા ભારતીય કેરળ અને તામિલનાડુના હતા. વડાપ્રધાન મોદી અને વિદેશ મંત્રી એસ જયશંકરે આ દુર્ઘટના પર ગહન દુઃખ અને શોક વ્યક્ત કર્યો હતો. તેમણે કહ્યું છે કે કુવૈતમાં ભારતીય દૂતાવાસ સ્થિતિ પર નજરથી નજર રાખી રહ્યો છે. કુવૈતમાં ભારતીય એમ્બેસીના અધિકારીઓ ત્યાંના વહીવટીતંત્ર સાથે અસરગ્રસ્ત લોકોની મદદ પણ કરવા લાગેલા છે.